નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. એક સમયની વિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી હાલ તેના વાઇસ ચાન્સેલરના ખોટા બાયોડેટાના આક્ષેપને લઈને ખૂબ જ ચર્ચામાં છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના જ પ્રોફેસર સતીશ પાઠકે તો આ મામલે હાઈકોર્ટના દ્વાર ખટખટાયા છે, ત્યારે હવે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટના પૂર્વ વિદ્યાર્થીએ પણ સ્ટેટ વિજિલન્સને એક પત્ર લખ્યો છે અને આ પત્ર પર ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. દિલીપ પાઠક જે પરફોર્મિંગ આર્ટના પૂર્વ વિદ્યાર્થી છે, તેમને પણ હવે યુનિવર્સિટીની ગરિમાની ચિંતા જાગી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદે એવા એવા મહાન લોકો આવ્યા છે અને હવે જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે તેમની પર જે ગંભીર આક્ષેપ લાગી રહ્યા છે તે ખૂબ જ દુઃખદ છે. દુઃખદ એટલા માટે પણ છે કે જ્યારે આટલા મોટા ગંભીર આક્ષેપ લાગતા હોય ત્યારે વાઇસ ચાન્સેલરે આ મામલે બહાર આવીને ખુલાસો કરવો જોઈએ. પોતાનો જે બાયોડેટા છે, જે તેમણે ભર્યું છે, તેમનો અનુભવ છે કે નહીં તેનો ખુલાસો પત્રકાર પરિષદ કરીને કરી દેવું જોઈએ. પરંતુ વાઇસ ચાન્સેલરની જે આ ચૂપકીદી છે ખૂબ જ ઘણું બધું કહી જાય છે. આ સમગ્ર પ્રકરણમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના જ પ્રોફેસર સતીશ પાઠકે હાઈકોર્ટ, રાજ્યના મુખ્યપ્રધાન, ગવર્નર અને વડાપ્રધાન સુધી પણ પત્રો લખી ચૂક્યા છે. તેમના ગંભીર આક્ષેપ છે કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવે વાઇસ ચાન્સેલર બનવા માટે જે બાયોડેટા રજૂ કર્યો હતો તે જ ખોટો છે. તેમની જે લાયકાત છે, તેમનું જે પ્રોફેસરનો જે અનુભવ છે તે ખોટો છે. તે છતાં પણ તેઓ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદે બરકરાર છે. ડૉક્ટર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવને જો આ આક્ષેપો પર વાંધો હોય તો તેમને બહાર આવીને આનો ખુલાસો કરવો જોઈએ, કારણ કે આ માત્ર એક વ્યક્તિ નથી, આ મહારાજા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પર આક્ષેપ છે અને આનાથી સમગ્ર યુનિવર્સિટીને નુકસાન થઈ રહ્યું છે, તેની પ્રતિષ્ઠાને નુકસાન થઈ રહ્યું છે. ભૂતકાળમાં વાત કરીએ તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પદ પર જે મહાન લોકો બિરાજમાન હતા તેઓ દેશ વિદેશમાં જાણીતા હતા, ત્યારે હવે એ જ પદ પર જે વ્યક્તિ બિરાજમાન છે તેની પર પૂર્વ વિદ્યાર્થી અને યુનિવર્સિટીના જે પ્રોફેસર જ્યારે આટલા મોટા ગંભીર આક્ષેપ કરતા હોય ત્યારે યુનિવર્સિટીએ પણ આ વાતનો ખુલાસો ચોક્કસપણે કરવો જોઈએ. હવે હાઈકોર્ટમાં તો આ મામલો ચાલી જ રહ્યો છે, ત્યારે હવે દિલીપ પાઠક જેવો પરફોર્મિંગ આર્ટના વિદ્યાર્થી છે તેમને હવે સ્ટેટ વિજિલન્સને પત્ર લખીને આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે જે ગેરરીતિઓ કરી છે તેના ગંભીર આક્ષેપ સાથે પત્ર લખ્યો છે. હવે જોવાનું એ રહેશે કે એક બાદ એક વ્યક્તિ ઉઠીને વાઇસ ચાન્સેલરની સામે આટલા ગંભીર આક્ષેપ કરી રહ્યા છે, પત્રો લખી રહ્યા છે, ત્યારે વાઇસ ચાન્સેલર પર કોઈ કાર્યવાહી થશે કે કેમ, કે પછી વાઇસ ચાન્સેલર જ આ ગંભીર આક્ષેપોના જવાબ આપશે કે કેમ, તે આવનારો સમય બતાવશે.